જય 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 દ્વારકાધીશ. તો આપણે પહોંચી ગયા છીએ રામેશ્વરથી ઊટી. જોઈ લ્યો કંઈક નજારો, બહુ જોવા જેવો છે નજારો. તો મિત્રો જોઈ લ્યો, આપણે અહીંયા આજે રહેવાનું રાખ્યું છે. મકાન જોઈ લ્યો તમે ભાઈ, મકાન. હજુ ભાઈ આપણો રૂમ વયો જાય તો કીજે તો ખરી, ભૂલાઈ જાય.
પાકું પાકું ભાઈ, હજી આગળ છે.
હા તો ભલે આમાં ભૂલાઈ જાય કે.
ના ના, ભૂલાય થોડો.
તો મિત્રો મકાઈને હવે જઈએ છીએ આપણે.
મોટા અત્યારે ભૂલાય છે.
જો ભૂલાઈ ગયું ને, કીધું તું ને, મારે ગયું ભાઈ, પાછો મળ મળ. મેં તને કીધું તું ને કે ભૂલાઈ જાય ભૂલાઈ જાય. હે અમારા વજુભાઈનું આવું જ હોય. હાલો પાછા મળી બીજું. જો આ તું ભાઈ ભૂલાઈ ગયું તું. તો હાલો ઉપર વયા જઈએ આપણે. આ જોઈ લ્યો અહીંયા સ્ટોર રૂમ છે. અહીંયા ભાઈ ગાર્ડન જોઈ લ્યો તમે, ગાર્ડન મજા આવી જાય ઓ ભાઈ. જોઈ લ્યો અહીંયા તમે આ ફૂલ ઝાડ જોઈ લ્યો, કઈ રીતના ફૂલ ઝાડ રાખેલા છે જોઈ લ્યો ભાઈ તમે. અહીંનો કંઈક વ્યૂ આવો છે ભાઈ, ઊટી ઊટી. ये है हमारे मकान के मालिक।
Good morning, good morning.
Good morning. આ જો ભાઈ આપણે તો આવા ઝાડવા જોઈએ નહીં છે હો. ગુલાબ પણ છે. શાંત નજારો એકદમ કુદરતીના ખોળામાં ભાઈ. મકાન જોઈ લ્યો તમે, મકાનનું પ્લાનિંગ ભાઈ, ઓહો એક નંબર હો. આપણે આ જ પ્લાનિંગથી ખરેખર મકાન બનાવવા જોઈએ.
તો મિત્રો, હું આ ભાઈને એમ કહું છું કે તમે આ હિન્દીમાં થોડીક વાત કરો, તો ભાઈને કંઈ ટપ્પો નથી પડતો આમાં. ના કહે છે મને બોલતા ના આવડે હિન્દી, તો ભાઈ રહેવા દ્યો, કંઈ સમજતા જ નથી ભાઈ હિન્દીમાં. તો ચાલો મિત્રો, આજે આપણે ઊટીમાં મકાન વિશે થોડુંક જાણીએ. ચાલો મિત્રો, આપણે આજે ઊટીમાં મકાન ભાડા ઉપર રાખ્યું છે. ઊટીમાં ભાવ બહુ છે ભાઈ, એક નાઇટના પાંચ હજાર રૂપિયા છે. અમે પાંચ હજારમાં આજે ફિક્સ કર્યું છે, એટલે ભાવ બહુ છે અહીંયા ભાઈ મકાન રહેવા માટેનો એક દિવસનો. બાકી હું મજા આવે, હિલ સ્ટેશન છે ભાઈ, બહુ મજા આવે એમ માનો ને. હાવ ડુંગરમાં છે, અંદાજે એ છે ચાર પાંચ કિલોમીટર જેવું ઊંચાઈમાં હાઇટમાં એ છે, બરોબર. હજી તો હિલ સ્ટેશન ઉપર જવાનું બાકી છે, જોવા જેવું તો અહીંયા છે ભાઈ. તો મળીએ આગળ પાછા. તો મિત્રો ચાલો હવે તમને બતાવું આપણે જે આ મકાન ભાડા ઉપર રાખ્યું છે એક દિવસ પૂરતું, એ અંદરથી કેવું છે જોઈ લ્યો. અહીંયા પણ ફૂલ છે, સોફા સેટ છે, અરીસો છે, આ બધું જોઈ શકો તમે.
હાય.
હા હાલો, આપણે હરદાસભાઈ એન્ટ્રી કરે છે અત્યારે. ઓહો, ઉઠી નાહી ધોઈને ફ્રેશ થઈને.
ઓનલી રાજા. વાહ,
અને અહીંયા તો ઓહો ભાઈ, અત્યારે મેં નાસ્તો કરવા માંડ્યા આ એકલા એકલા હો.
કે વાત! ગુડ મોર્નિંગ ઊટી.
ગુડ મોર્નિંગ, હાલો બટેકા પૌવા ખાવા.
બટેકા પૌવા ભાઈ, આ કેમેરામેન ઉઠી ગયો ઉઠી ના.
ઊટીના કોઈ જોઈ નહીં અટાણે.
જોઈ લ્યો ભાઈ, મકાન જોઈ લ્યો તમે,
ઊટીના હજી કોઈ ઉઠ્યા નથી. ઉઠ્યા નથી, હા. ઊટીના લોકો હજી કોઈ ઉઠ્યા
ને રસોડા વિભાગ જોઈ લ્યો. ઓ હરદાસભાઈ નાસ્તો લેવા પહોંચી ગયા છે.
જો મસ્ત ગરમા ગરમ મસ્ત.
જો બટેકા પૌવા થોડાક વધારે લેજે ભાઈ, સાંજ સુધી જડીએ નહીં હો કાંઈ એવું હે તો વાંધો નહીં.
અરે બપોરે પાછું દાબવાનું હે. હો નાયો કેમ બરલ ભાત મજા આવે.
હા હવે આપણે ઉપર જઈએ, બીજો રૂમ આપણે આપ્યો છે ઉપરનો માળ, તો એ જોઈએ. અહીંનો કંઈક નજારો જોઈએ આપણે. જોઈ લ્યો, મકાન જોવા જેવા હે ભાઈ, કઈ રીતની બનાવટ છે ને, માળ ઉપર માળ.
જો અહીંયા એક રૂમ છે, બીજો એક અહીંયા રૂમ છે. અરે શું કરો નાનભાઈ?
બસ નાવા જાવું વિચાર છે.
નાવા જાવું? નાઈ લ્યો નાઈ લ્યો, પાણી બહુ ઠરે છે હો, ધ્યાન રાખજો.
હવે
ઓ ઠરે એટલે બીજી રીતનું ભાઈ, ગરમ કરી લેજો ગીઝરમાં, બાકી ઠરે છે બીજી રીતનું.
જો ગરમ હો, આ હિમાલય પર્વત જેવું છે ખબર.
હા હા, હવે આપણે બીજો રૂમ જોઈ. હા, બીજો રૂમ છે, હજી એક આ રૂમ છે. દેવાતભાઈ ઉઠી ગયા? જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
અરે મારખીભાઈ તમે ઉઠી ગયા?
ઉઠી ગયા. જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ. હવે નાસ્તો પાણી કરી લ્યો ભાઈ, ઊટીની મજા લેવાની છે આપણે.
હાલો, હમણાં નાઈને જઈ નાસ્તો કરી લઈ.
નાહી ધોઈને ફ્રેશ થઈ જાવ. આમ જો આવા બેડ દીધા આમાંથી ભાઈ ઊભા થાય કોઈ હોવ ને. આમ તમે એક હું ટીવી આપ્યું કે મેચ જોઉં ને બે હોય કે ભાઈ. ઓ સુવિધા એટલે ફાઇનલ ભાઈ, કઈ ઘટે જ નહીં એમાં. ઊટી છે. દિનેશભાઈ તમે તૈયાર થઈ ગયા?
હવે તૈયાર થઈ ગયો, કમ્પ્લીટ.
રેડી હાવ?
હા, રેડી.
તો હાલો નાહી ધોઈ ફ્રેશ થઈને નાસ્તો કરી લ્યો. તો ચાલો મિત્રો, હવે આપણે ફરવા જવાનું છે, તો મળીએ આગળના વિડીયોમાં.